Dhari ગીરના ગામડાઓમાં વહેલી સવારે પાંચ વાગીને પચાસ મિનિટે બે પોઈન્ટ ચારની તીવ્રતાથી ભૂકંપનો આંચકો આવ્યો. Dhari ગીર પંથકમાં વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. Dhari ગીરના ગામડાઓમાં વહેલી સવારે પાંચ વાગીને પચાસ મિનિટે ભૂકંપનો આંચકો આવ્યો હતો. બે પોઈન્ટ ચારની તીવ્રતાથી ધરતીકંપનો આંચકો આવ્યો હતો. Dhari ગીરના વીરપુર સહિતના જંગલ વિસ્તારમાં ધરતીકંપનો આંચકો આવેલો હતો. amreliથી ચુમ્માલીસ કિલોમીટર સાઉથ વેસ્ટમાં ભૂકંપનો આંચકો આવ્યો હતો. ગાંધીનગર સિસ્મોલોજી વિભાગે પણ પુષ્ટિ આપી હતી.